નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડોદરા લોકસભા તેમજ વાઘોડિયા એકસો છત્રીસ વિધાનસભા પેટા ચૂંટણી છે, ત્યારે વાઘોડિયાના તાલુકાના અલગ અલગ વિસ્તારમાં બુથ પર મતદાન કરવામાં આવ્યું, જેમાં પીપરિયામાં નર્મદા જિલ્લા ભાજપના પ્રભારી ધર્મેશભાઈ પંડ્યા પણ પોતાના પરિવાર સાથે પીપરિયા પ્રાથમિક શાળામાં મતદાન કરવા પહોંચ્યા હતા અને વાઘોડિયા, વ્યારા, પીપરિયા જેવા વિસ્તારમાં પોલીસ ચુસ્ત બંદોબસ્ત સાથે શાંતિપૂર્વક મતદાન થયું હતું. વાઘોડિયા તાલુકાનું મતદાન સવારે સાત વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધીનું ત્રેસઠ પોઈન્ટ પંચોતેર ટકા જેટલું મતદાન શાંતિપૂર્વક થયેલ છે.
એનો પર્વ છે આજે. આજે મતદારોની જોવા મળી રહ્યો.
મતદાનનો ઉત્સાહ આપ જોઈ રહ્યા છો કે અત્યારે અમારો પીપળિયા ગામના બૂથનું જે મતદાન છે, લગભગ અત્યારે બસો ને બોતેર એટલે પંદર ટકા ઉપર અમારું મતદાન અત્યારે અગિયાર વાગ્યાની આજુબાજુ, સાડા દસ વાગ્યાની આજુબાજુ અમારું પંદર ટકા ઉપર મતદાન થઈ ગયું છે. અને આ મતદાન થવાનું જે કારણ છે કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની સરકાર અને ગુજરાતની અંદર માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈની ડબલ એન્જિનની સરકારના જે કામો થયા છે, એટલે આયુષ્યમાન કાર્ડ હોય કે ઉજ્જવલા યોજના હોય કે ખેડૂત સન્માન નિધિ હોય, આ બધી યોજનાઓ જે છે એને સીધે સીધો લાભાર્થીના લાભ મળ્યો છે. એના કારણે આજે આપ જોઈ રહ્યા છો કે લાઈનો લાગી છે વોટિંગ કરવા માટેની. એ એ જ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટી માટે લોકોનો ઉત્સાહ, લોકોનો પ્રેમ કેટલો છે. અને બીજું કે આજે એની સામે અહીંયા જે મતદાર ઊભા છે એને તમે પૂછશો તો ખ્યાલ આવશે કે કોંગ્રેસના ઉમેદવાર કોણ છે, તો કદાચ મતદારને ખબર પણ નથી. આ આ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટી માટે લોકોનો પ્રેમ અને લોકોની લાગણી બતાવે છે.